ભારતના હોકીના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને આજે ભારત સરકાર દ્વારા સ્પોર્ટ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે આપ બધાએ જાણીએ છીએ પ્રમાણે ભારતમાં જે સ્પોર્ટ માટે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે સિદ્ધ જે મંત્ર સાથે કામની શરૂઆત કરી છે કે આવનારી પેઢીને તો સ્વસ્થ બનાવી હશે એને માં રહેલા વ્યક્તિત્વના ગુ ખીલાવાશે એનું આરોગ્ય સારું રાખવું છે તો સ્પોટ એ બહુ મોટું સ્પીરિટ છે અને એના કારણે આજે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને ધ્યાનમાં રાખીને સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આજે આ સ્પોટ ડેનો કાર્યક્રમ યોજવાઈ રહ્યો છે વિશેષ કરીને સ્પોટ દ્વારા બાળકોમાં રહેલી આંતરિક શક્તિ સાથે સાથે એની અંતર ઊર્જા પણ વધે છે એનામાં એકબીજા સાથે સહવાસ પણ વધે છે અને એના સ્વાસ્થ્ય માટે વિકાસ માટે પણ સ્પોર્ટનું એટલું જ મહત્વ રહેલું છે એટલે આજે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ સ્પોર્ટ ડેની ની મેજર ધ્યાનચંદી ના જન્મ દિવસને ધ્યાનમાં રાખીને ઉજવણી કરવામાં આવી રહી છે ઓગણત્રીસ ઓગસ્ટ સ્પોર્ટ્સ ડે મેજર ધ્યાનચંદ જે હોકીના ખેલાડી હતા અને ભારતમાં ભારત દેશ માટે ખૂબ સારા ગોલ્ડ મેડલ એ જીતેલા હતા અને ત્યાર પછી હોકી માટે ભારત દેશના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાનું કામ મેજર ધ્યાનચંદે કર્યું હતું અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે હોકીમાં ભારત દેશ ખૂબ આગળ વધી રહ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રમાં જ્યારે ભારત દેશનો વિકાસ થતો હોય વિકસિત ભારત બનતું હોય ત્યારે સ્પોર્ટ્સમાં પણ ભારત દેશ આગળ આવે વિશ્વમાં ભારત દેશની નામના મેળવાય એ માટેના પ્રયત્ન જયારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહી રહ્યા છે ત્યારે ઓગણત્રીસ ઓગસ્ટ સ્પોર્ટ્સ ડે અને મેજર ધ્યાનચંદનો જન્મદિવસ એ રીતે બંનેને જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્પોર્ટ્સ ડેની ઉજવણી દરેક જિલ્લામાં આ રીતનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં ખેલાડીઓને પ્રોત્સાહિત થાય યુવાઓ પ્રોત્સાહિત થાય અને સ્પોર્ટ્સ સાથે જોડાય સ્પોર્ટ્સમેન મેન ઓફ સ્પીરિટ જે શબ્દ છે એ પોતાના જીવનમાં આગળ આવે સ્પીરિટથી અને પોતાના જીવનમાં આગળ આવવા માટે સ્પોર્ટ્સમેન ઓફ સ્પીરીટ કઈ રીતનું એમને ઉપયોગી થાય એ રીતનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૂચન છે દેશ માટે દેશને વિકસિત કરાવવા માટે યુવાનો આગળ આવે સ્પોર્ટસ સાથે જોડે એમનું હેલ્થ સારું રહે એ રીતનું પ્રધાનમંત્રીજીનો જે સૂચન છે એનાથી દેશ આગળ આવે એવી આજની સૌને શુભેચ્છાઓ પાઠવી છે